જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી LCB પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓ દ્વારા જુગારની બદી નેસ્ત નાબૂદ કરવા માટે સૂચના આપવામાં આવેલ, જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri HR. Jethi તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે.બી. જાદવનાઓએ જુગારની બદી નેસ્ત નાબૂદ કરવા માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને સૂચના આપેલ હતી. દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ, રાજેન્દ્રસિંહ રાઠોડ, જયદેવસિંહ જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ જીવરાજભાઈ ગઢવી તથા ભરતભાઈ ગઢવીનાઓ ભુજ શહેર વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન રાજેન્દ્રસિંહ રાઠોડ તથા ભરતભાઈ ગઢવીનાઓને સંયુક્ત રીતે બાતમી હકીકત મળેલ કે અમુક ઈસમો સુરલભીટ રોડ, જૂના સરકારી અનાજના ગોડાઉનની બાજુમાં અંજલીનગર સ્ટ્રીટ લાઇટના અજવાળે જાહેર ખુલ્લી જગ્યામાં ગંજી પાના વડે તીન પત્તીનો રૂપિયાની હાર જીતનો જુગાર રમી રમાડે છે અને હાલે જુગાર રમવાનું ચાલુમાં છે. જેથી પોલીસ સ્ટાફના માણસો દ્વારા તુરંત જ વર્કઆઉટ કરી બાતમીવાળી જગ્યાએ જઈ રેડ કરતા આરોપી ઇસમોને ગંજીપાના વડે રૂપિયા પૈસાની હાર જીતનો જુગાર રમતા મુદ્દામાલ સાથે પકડી પાડેલ છે. પકડાયેલ આરોપીઓ: કાસમ ઉર્ફે કાસુ ઉર્ફે કિસ્ટો હાજી મોખા, ઉંમર વરસ 50, રહે ભૂતેશ્વર વિસ્તાર, દાદુપીર રોડ, ભુજ તેમજ બશીર હારૂનભાઈ મમણ, ઉંમર વરસ 56, રહે મકાન નંબર 35, શિફાનગર, સુરલભીટ રોડ, ભુજ. ઉમર અલાના ભટ્ટી, ઉંમર વરસ 42, રહે અંજલીનગર, સુરલભીટ રોડ, ભુજ તેમજ આરીફ દાઉદ કુંભાર, ઉંમર વર્ષ 42, રહે લખુરાઈ ચાર રસ્તા, ભક્તિનગર, ભુજ તેમજ જુણસ સુલેમાન કુંભાર, ઉંમર વર્ષ 34, રહે સુરલભીટ રોડ, હનુમાનજી મંદિર સામે, ભુજ તેમજ ઇબ્રાહિમ ઇસ્માઇલ સોઢા, ઉંમર વર્ષ 31, રહે માંજોઠી મદ્રેસાની બાજુમાં, કેમ્પ એરિયા, ભુજ તેમજ લતીફ ઇબ્રાહિમ મોખા, ઉંમર વર્ષ 60, રહે દાદુપીર રોડ, ભીઢિયારી ફળિયું, ભુજ. કબજે કરેલ મુદ્દામાલ: રોકડા રૂપિયા 59,760, ગંજીપાના નંગ 52, એમ કુલ 59,760ના મુદ્દામાલ સાથે પકડાયેલ ઇસમો વિરુદ્ધ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે જુગાર ધારા કલમ મુજબ ગુનો રજીસ્ટર કરાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.